પંચમહાલ જિલ્લાના ગોધરા ખાતે શ્રી ક્ષત્રિય દરબાર કેળવણી મંડળ ટ્રસ્ટ દ્વારા અમદાવાદ રોડ ઉપર આવેલા મોતીબાગ પાર્ટી પ્લોટ ખાતે તેજસ્વી તારલાઓનો સન્માન સમારોહ અને મોટિવેશન સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં શ્રી ક્ષત્રિય દરબાર કેળવણી મંડળ ટ્રસ્ટ દ્વારા તાજેતરમાં ધોરણ 10 અને 12માં ઉચ્ચ ટકાવારી સાથે ઉત્તીર્ણ થયેલા સમાજના તેજસ્વી તારલાઓ માટે સન્માન સમારોહનું પ્રથમવાર આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સમાજના અગ્રણીઓ દ્વારા સૌને મોમેન્ટો અને પ્રમાણપત્ર આપીને સન્માનિત કરવામાં આવ્યા હતા. તેમજ વિવિધ ક્ષેત્રમાં સિદ્ધિ મેળવનારાઓને પણ સન્માનિત કરવામાં આવ્યા હતા. શાળાકીય સફર બાદ તેમનું આગળનું શૈક્ષણિક ભવિષ્ય સુનિશ્ચિત કરે તે માટે યોગ્ય માર્ગદર્શન તેમજ ઉભરતી પાંખોને નવી દિશા મળી રહે તે માટે એક નવીન પ્રયાસ હાથ ધરવામાં આવી રહ્યો છે, જેના ભાગરૂપે ગોધરા શહેરના અમદાવાદ રોડ પર આવેલા મોતીબાગ પાર્ટી પ્લોટ ખાતે સમાજના તેજસ્વી તારલાઓને સન્માનિત કરવા માટે પહેલીવાર કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમની શરૂઆત પહેલા રાજકોટ ખાતે બનેલ ગેમઝોનમાં દુઃખદ ઘટનાને લઈ 2 મિનિટનું મૌન પાળવામાં આવ્યું હતું. કાર્યક્રમની શરૂઆત દીપ પ્રાગટ્ય કરીને કરવામાં આવી હતી. ત્યારબાદ ઉપસ્થિત મહાનુભાવોનું પુષ્પગુચ્છથી સ્વાગત કરવામાં આવ્યું હતું. ચાલુ વર્ષે ધોરણ 10 અને 12ની બોર્ડની પરીક્ષામાં ઉચ્ચ ટકાવારી પ્રાપ્ત કરનારા સમાજના વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થીઓને ક્ષત્રિય સમાજ કેળવણી ટ્રસ્ટ તરફથી પ્રમાણપત્ર અને મોમેન્ટો આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. સાથે સાથે શિક્ષણમાં તેમજ રમતગમત ક્ષેત્રે પણ નામના મેળવી હોય, સરકારી નોકરી મેળવી હોય, સાથે વિશિષ્ટ સિદ્ધિ મેળવનારા સમાજના યુવાનોને પણ સન્માનિત કરવામાં આવ્યા હતા. સરકારી સેવામાં ફરજ બજાવનારા સમાજના અગ્રણીઓ દ્વારા સ્પર્ધાત્મક પરીક્ષાઓને લઈ માહિતી આપવામાં આવી હતી. સમાજના અગ્રણીઓ દ્વારા તેજસ્વી તારલાઓને આશીર્વાદ આપીને ઉજ્જવળ ભવિષ્ય માટે શુભકામનાઓ પાઠવવામાં આવી હતી.